5. માલીનું ભૂત. શ્રાવણની એ અજવાળી રાત ઘડીકમાં ચાંદની ચમકાવતી તો ઘડીકમાં વળી અંધારાં ઓઢી લેતી વહી રહી હતી. અનેક તમરાનનો એકધારો અવાજ એવો લાગતો, જાણે સર્યે જતી રાત્રિનો જ એ અવાજ ન હોય. બાળકોનાં રુદન શમી ગયાં, કોઢમાં બાંધેલાં ઢોરને ઘાસ નિરાઈ ચૂક્યાં. પુરુષવર પણ મકાઈને માળે સૂવા ચાલ્યો ગયો. આખો દિવસ નીંદણાં નીંદીને, ઘાસ લાવીને થાકી ગયેલી સ્ત્રીઓએ ખાટલા ભેગી થઈ ગઈ હતી. અલબત્ત કોઈ કોઈને ત્યાં ઘંટી ફરી રહી હતી, તો એક બે ઠેકાણેથી તણાતી છાશના ધમકારા બોલી રહ્યા હતા. આ સિવાય ગામમાં સુમસામ હતું. હા, કોઈ વાર શિયાળવાનના રુદનનો અવાજ આવતો ત્યારે પેલાં કૂતરાં ગામને ગજાવી મૂકતાં. પણ તે ઘડી અધઘડી. એક પેલાં ખેતરોમાંથી રખેવાળીનો અવાજ શહેરમાં ચોકી કરતા પહેરેગીરની જેમ અવારનવાર આવ્યા કરતો હતો. હુ ડતો ઓ ઈ. પણ જ્યાં મધરાત વીતી ત્યાં તો પેલી ઘંટી ને છાશ, શિયાળવાંગ ને રખેવાળી બધાં ઉપર રાત્રિનો જાદુ જાણે ફરી વળ્યો. ચોપાડમાં સૂતેલા પરમા મુખીના હોકાએ પણ ભીંતનો ટેકો લઈ જાણે ઊંઘવા માંડ્યું. એક ન ઊંધ્યાં ફૂલી ડોશી અને બીજી પેલી પાંચ સાત સ્ત્રીઓ. માલીએ આંગણાની પારોઈનું ઓથું લઈને ત્યારની ઊભી હતી. આટલી વાર તો એ એના આખા અવતારમાં કોઈ વાર નહીં ઊભી રહી હોય. પણ એનું એને ભાન ઓછું હતું. જીવ તો ફૂલી ડોશીની વાતોમાં જ પરોવાઈ રહ્યો હતો. એટલાં વળી ધનભાગ્ય સમજો ને કે આટલી વાર સુધી એ ચૂપ રહી શકી. પણ ત્યાં તો કાળુની માં બોલી, ને એમાં મારા કાળિયાનો આજ તમે વિવાહ લઈને આવ્યા. જો જો કાલે દને એનું મોટું બળીને બાવટો જ. ને માલી સંતાઈ રહ્યાનું ભાન ભૂલી ગઈ. પેલા થાંભલામાંથી જાણે ભૂત પ્રગટ્યું, એ રાંડ, શું કામ મારે મૂળે ઉતરી છે? કોકના પેટનો દીકરો લઈ આવી છે ને હવે કદીએ નહીં. ને આજ વાલા ડોસાની પત્નીએ આપું છોડ્યું. કોકના પેટનો એ સાંભળતાં જ કોણ જાણે ક્યાંથી ગુસ્સો ઉકળી આવ્યો. ખોળા આગળ રમતા બાળકને હડસેલતીકને ઊભી થઈ ગઈ. આજ તો જો તને જીવતી મેલું તો તું જ મારી માં લાગી તી, કહેતી રણચંડીની જેમ માલી તરફ ધસી. માલીને ઘણા દિવસની દાજ હતી. ડોશીને કૂટવાનો આજ લાગ મળ્યો હોય તેમ, આવ ત્યારે તું, કહી બે ડગ સામે ભર્યા. પણ ડોશીના કોપને આજ એ ઓળખી નહોતી શકી એ તો નક્કી. ડોશી તો જતામાં ગાંડા માણસની જેમ જ વળગ્યા. પાડા જેવી માલીના કાનને વાળ બેઉ બાજુથી પકડતાં એના મોં ઉપર ધીબ ધીબ માથું પછાડવા માંડ્યા. ઓ મારે, મરી ગઈ રે! માલી ચીસ પાડી ઉઠી. ચોપાડમાંથી પરમો પટેલને ગુંજારમાંથી રણછોડ ધસી આવ્યા. વાલો, ફૂલી ડોશી વગેરે તો કાળિયાની મા પાછળ જ ઉઠ્યાં હતાં. સારું હતું કે ફૂલી ડોશી આગળ હતાં, નહીં તો પરમો, તેમાંને રણછોડો તો કાકીનું કાટલું જ કાઢી નાખત.
અને એ બાપ બેટાનું કાટલું કાઢત વાલો ડોસો. ડોસાની તો ગામમાં કહેવત પડી ગઈ હતી, વિફરેલો વાલો કોઈનોય નહીં. પણ ત્યાં તો સિંહણ જેવી ફૂલી ડોશી ઘૂરકી, ખબરદાર, જો પીટ્યાઓ બૈરા મનેખને તમે કોઈએ હાથ અડાડ્યો છે તો. અને હતું એટલું જોર વાપરીને, જીભ ચલાવીને ડોશીએ બેઉ જણને છૂટાં પાડ્યાં. નાકમાંથી લોહી દદડાવતી માલી રડતી કકળતી ને ગાળો ભાંડતી પોતાના ઘર તરફ રવાના થઈ ગઈ. જ્યારે કાળિયાની મા તો માતા ચઢી હોય તેમ હજુય કાંપતી હતી. ચેતવતી હતી બધુંને કે જે પણ જો મારી જાત ઉપર કોઈએ લાંછન લગાડ્યું છે તો ગળે બેસીને લોહી પીશ. હાંગ. બીકને લીધે હોય કે ગમે તેમ, પણ માલી નેવામમાં બેસી મોં ધોતી ગઈ ને ઘરનાને ગાળો ભાંડતી ગઈ. હું તો કહું છું કે તમે ત્રણેય દીકરા ફાટી પડજો ને પીટ્યા ઝરખા, તું તો વળતો ખાટલામાંથી ઉઠીશ જ નહીં. બાપ, બાપ. ઘરમાં બબ્બે મૂછાળા હતા તે જોઈ રહ્યા. હાથમાંનો લોટો પડતો મૂકીને આંગળાના કડાકા ફોડતાં દાંત પીસીને બોલી, નખો જજો, મારાં પીટ્યાં તમારું ખૂંટીમાંથી ઉખડી જજો. ગુંજારમાં સૂતેલી રણછોડની વહુ મનમાં મનમાં ખુશ થઈ રહી. નાથાની વહુ પણ જાણ્યું ન જાણ્યું કરી ખાટલામાં જ દબી રહી. રણછોડ પણ ફૂલી ડોશીની બીકે હોય કે પછી લાંબી જીભવાળી માં જ માગે છે એમ એ હોય, સૂઈ ગયો. ને પરમો મુખીએ બેઉ પક્ષને બબ્બે ગાળો ભાંડી શાંત થઈ ગયા. જ્યારે વાલા ડોસાને ત્યાં તો જાણે કંઈ બન્યું જ ન હોય એમ ફૂલી ડોશી ખાટલામાં પડ્યાં પડ્યાં કાળિયાની માને કહી રહ્યાં હતાં, હાશ હાશ, હું રાજી થઈ. એ તો ભાઈ ત્યારે લાકડી લાકડીને જમાને દાંડ સાથે દાંડ જ થવું પડે. આજથી જો એ રાંડ તારું નામ લે તો મારા નામનું ખાસડું ઠોકજે. કશું નહીં કાકી, બે દન પછી પાછું એનું એ. નકટાને તે કંઈ નાક હોય છે ને મારોય ક્યાં આજ દન ઉઠ્યો કે. બહાર ચોપાડમાં પડેલા વાલો ડોસો પણ પસ્તાઈ રહ્યા હતા, આ કાળિયાની માને ક્યારે નહીં ને આજ આ શું સૂઝ્યું? મૂર્ખી જકે વાયને. પેલી કે, તમામ કહ્યું છે કે રાણીને સતાવીને ચોરે ચડો ને ગોલીને સતાવીને ખૂણે પેસો. માલડીથી તો ખૂણે પેસવામાં જ માલ છે. અને વળી વળીને એનું એ જ કહી રહ્યા, કદીએ નહીં ને આજ એને પત્નીને થયું શું? અમથો કળો કર્યો. કળો થાય એ સારું નહીં. બોલશે એનું મોઢું ગંધાશે. હું કે ઈ કહીને થાક્યો, પણ કોણ જાણે તે આજ. પણ ઘડી પછી તો એમની આંખોય મીંચાઈ ગઈ. આખી ફળી શાંત હતી. એકમાત્ર માલી ગાળો ભાંડીને થાકતાં વિલાપે ચડી હતી, મા બાપાંગ, તમારું મૂળ જજો. પિયરમાં મારે ભાઈ ન મળે, ઘરનાને વેરવાઈ થઈ લાગ્યાં, મા બાપાંગ. મારે કનો અતળો લેવો, કને ત્યાં જઈ મારે અકળામણ ભાગવી. પાછલી રાત જતી હતી પણ કાળિયાની માને ઊંઘ નહોતી આવતી. એક ભારે શ્વાસ લેતાં એણે બાજુના ખાટલા પર સૂતેલાં ફફર નસકોરાં બોલાવતાં ફૂલીમાને બોલાવ્યાં.
ફૂલીમા, જાગો છો ફૂલીમા. એના જીવને ત્યાં સુધી હતું ફૂલીમાને ઢંઢોળીને જગાડવાં, પણ હિંમત ન ચાલી. થયું, જાગતા હોત તોય મારે જાય ભૂતભાઈ એ રાંડને છાની રાખવા. આમ જ કે ત્યારે આ તો ઊંઘના ભરેલાં. અને એક નિશ્વાસ નાખી પાસું ફેરવી ગઈ, એ જીવશે ત્યાં સુધી નહીં તો પોતે સુખી થાય કે નહીં કોઈને થવા દે. બરાબર એ જ ઘડીએ મંછા કાકીને બોલતાં સાંભળ્યાં, હવે તો છાની રે માલી, તને તો ઊંઘ નહીં આવતી હોય પણ બીજાને તો આ રાતના બે પો ર જંપવા દે. માલી જાણે કંઈ સાંભળતી જ ન હતી. મા બાપાં, મને એકલી અટુલી મેલીને શું નથી તારે તે? શાનાં એકલાં અટુલાં છો? વાઘ જેવા ત્રણ દીકરા છે મા બાપાં, છતે ધણીએ ને છતે છોકરે સુખ નાં પડ્યાં. તે ક્યાંથી પડે? દૂધના ઉભરા જેવો તો જીવ છે પછી. આમ જુઓ તો આખાય ગામમાં કોઈને તમારા જેવું સુખ નથી ને આમ જુઓ તો ગામ સવાઈ દુઃખ હોય તો તારા ઘરનાને જ છે. હેનતે ને ચાલતે દાંતિયાં ને લડાઈ. દન ઉગ્યા વગર રે તો તારા ઘરમાં કઢાપો થયા વના રે, પછી એના જેવું તે દુનિયામાં બીજું દુઃખ ક્યાં લેવા જવું? કાકી, મારા ઘરમાં બધી સાત બાપની વેજા ભરી છે. હું તે શું કરું માં? કેમ શું કરું? તું હવે તો ઘરડી થઈ, જીભ ટૂંકી રાખ. ને આ પછી તો મંછાકાકીએ ઘણી બધી શિખામણ દીધી. તારા કરતાં તો વાલો ડોસો સોગણો સુખી છે, લે. એ ડોસો કે છે એમાં તલભારે ખોટું નથી. ધનથી ડીલ અંગ રાજી થાય, ધનથી પેટ પોષાય, પણ જીવને તો જંપ શાંતિ જ જોઈએ છે. તું જ કે વાલો ભાઈ, તમે બધાં પેટ ભરો છો એમ એ પેટ ભરે છે ને લુગડામાં બે થીંગડાં એમને વધારે હશે એટલું જ ને, બાકી આખોય દન છે તોય બે ડોસાડોસી પણ કેવાં, કોઈ દન લડાઈ કે ગાળ તો વધારે વાત પણ એકબીજાને તુંકારો કરતાંય સાંભળ્યાં છે. બસ ત્યારે માટે કઢાપો કર્યા વગર હવે તો ભારે થાઓ ભા. લે હેન્ડ, ઘરમાં જઈને સૂઈ જા, ઉઠ. અને માલીને ઘરમાં ઘાલી મંછા ડોશી ઘેર ગયાં. પણ ખાટલામાં પડેલી માલીને તો મંછા ડોશીની આપેલી શિખામણે અને વાતોએ શાંતિ આપવાને બદલે ઉલટાની વધારે દુઃખી કરી. મારું પીટ્યું લોકે આ ડોસાને ઘરમાં ખાવા તો ધાન નથી ને કે છે અમારા કરતાં એ વધારે સુખી. એ ત્યારે ડોસો ડોસી બે ભેગાં બળે નાં. સુખી, શાનાં સુખી? કાલ 5 પરોણા આવ્યા તે 10 ઘર ભટક્યાં ત્યારે તોથી મળ્યું ને. એના અંતરમાંથી વળી કોઈક બોલ્યું, તો એ તારા કરતાં વધારે સુખી. માલી વળી બબડી ઉઠી, કપાળનાં સુખી. ફૂલડી ડાકણે 17 સપાડાં કર્યાં હશે ત્યારે તો દીકરાનો વિવાહ થયો ને વળી વિરોધ ઉઠ્યો. જૂઠું ન બોલ, રાતે તેં જ ફૂલી ડોશીને મોઢેથી સાંભળ્યું છે, તારાં જ વઢાયાં હતાં. તું જ ફૂલી ન તી સમાતી ને જ્યાં હોય ત્યાં મેં નાંગ બોલતી તી તે લે ખા હવે. આવી સાસરી તો તારા ત્રણ છોકરામાં એકેયને નથી મળી ને તે પાછો સામો વિવાહ લઈને તારા એક છોકરાનો સામો વિવાહ આવ્યો તે સાચું કે વડાવે તો એ દુનિયાની નજરે. બાકી તું ક્યાં નથી જાણતી. તારો ઘરવાળો છાના ત્રણ ધક્કા ખાઈ આવ્યો તો ત્યારે. ને આ તો ડોસાએ કોઈને સપાડું નથી કરાવ્યું. ત્યારે એ તો પૈસા તો એના છે. માલીની ચીડ વધી પડી, એ ત્યારે મરશે પીટ્યાં. સુખી હશે તોય મારે ક્યાં એ પીટ્યાંને ઘેર મોં ઓઢવા જવું છે. અને કંટાળા સાથે પાસું ફેરવી ગઈ. પેલું કોઈક તો હજુએ એને ચીડવી રહ્યું હતું, કૂવો ખોદે એ પડે. જોને, તારા જીવને જરાય નિરાંત છે. બાકી બા, રથી તો અપને અપને તાનમેં ગધડા પણ મસ્તાન હે, આ આણા ઘરમાં દિવાસળી મેલીને હેંડી જઈશ હું. રડતે અવાજે એ બોલી. બાજુના ખાટલામાં જાગતી પડેલી નાથાની વહુથી કહ્યા વગર ન રહેવાયું, હવે તો જરા ઊંઘવા દો. ભૂત ભરાયું છે કે શું ડીલમાં? તારી માનું, માલીએ જીભ પકડી લીધી, છાનીમાની પડી રે, ને તું સુખી થઈ જા, મારે નથી થવું લે. લે, આ હેંડી બાયણે. પણ બહાર નીકળી તો પરમાને ઘોરતો જોઈને જ માલીની અકળામણ કંઈ અનેકની વધી પડી. દાજ તો એવી આવી કે પરમાની છાતી પર ચડીને જાણે બચકું ભરી લે. હાસ તો, ચમ ન ઊંઘે? દુઃખ તો મને એકલીને જ છે. ભૂંડી તો દુનિયામાં હું એકલી જ છું. ન સહેવાતાં માલી વળી પાછી નેવાં પાસેની પેલી કુંભી આગળ બેસી પડી. કંઈ સૂઝ ન પડતાં કુંભી સાથે ધડીમ ધડીમ કપાળ કૂટવા લાગી. હાય હાય રે, વહુ મને કે છે જતી રે, રાંડ. પરમો મુખી ને રણછોડ વળી જાગી ઉઠ્યા. જ્યારે નાથાની વહુ તો અવાચક જ બની બેઠી. બહાર આવતાં બોલી જવાયું, હાય હાય રે બાપ, આ શું બાઈ વાય, શું કે વાય તે, એ પોતે સુખે રે વાનીએ નથી ને બીજાને સુખ પડવા દેવાની નથી. આમ કહેતાં પરમો પટેલ માલીને ચીડ સાથે પૂછી રહ્યા, તને થયું છે શું એ તો કે મને. આ અડધી રાતે શાના જાગ માંડ્યા છે આ? મારું હાળું ભૂત ભરાયું હોય તોય આવું તો નામ કરે. અજવાળું હોત તો માલીની પેલી બાવરી આંખો જોઈને સૌ કોઈને કહેવું પડત કે સાચે જ કાંક વળગ્યું છે. એનો કંઈક ઈલાજ પણ કરાવત. પરંતુ એક તો અંધારું ને તેમાં વળી માલીએ આજ સમી સાંજથી લડાઈ આદરી હતી. ને એટલે જ તો ઘરનાને ઈર્ષામાં આંધળી થઈ છે. આમ વિચારી ખાસ કંઈ મહત્વ ન આપ્યું ને રણછોડ એને તાણીને ઘરમાં લઈ ગયો. તું સૂઈ જા ને માં, માથે મોઢે ઓઢીને ઊંઘી જ જા ને તું. ને ખરેખર એણે માલીને ગોદડીમાં જાણે દાટી દીધી. માલી ઉપરથી તો શાંત બની ગઈ, બાકી અંદરખાને તો, અરે ઊંઘની ગોદડી ઓઢવા છતાંય પેલાં ભૂત તો એને પીંખે જતાં હતાં. બા દશાંશ પાંચ બાપ. વિવાહ તો કરાવ્યા છે, પણ જો એ કાળમુખાને પૈણવા દઉં તો મને ફટ કૂતરી કે જે.